સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. કુળદેવી એટલે શું કોઈને ખબર છે? કુળદેવી શું મિત્રો તમને ખબર છે કુળદેવી એટલે શું? કુળદેવી એટલે આપણા ઘરમાં પ્રથમ પહેલાં જે પૂજાય એને કુળદેવી કહેવાય. ઘણા લોકોને મિત્રો આજે ખબર નહીં હોય કે પરમારની કુળદેવી કયા, ઝાલાની કુળદેવી કયા, સોલંકીની કુળદેવી કયા, ચાવડાની કુળદેવી કયા. મિત્રો, આજની યુવા પેઢીને હું એટલું કહેવા માગું છું કે જો તમારી કુળદેવી ઘરમાં તમારી નહીં પૂજાતી હોય, જો તમારી કુળદેવી ઘરની અંદર બેઠેલી નહીં હોય, તો તમને ઘણી સમસ્યાઓ આવશે. પણ આ એક કુળદેવી છે જે સમાધાન બધી રીતે થઈ શકે છે. આપણે દાખલામાં લઈ લઈશું પરમાર. હું મિત્રો જાતે પરમાર છું, હું રાજ પરમાર. તો મિત્રો, પરમારમાં કુળદેવી કઈ આવે? જે હર્ષદ ભવાની, જે કોયલા ડુંગર બેસનારી, જે પરમાર વંશમાં પૂજનારી, જેવા કે પરમાર વંશમાં રાજા વિક્રમ થઈ ગયા, એમની કુળદેવી હર્ષદ ભવાની હતા. એમની કુળદેવીને પૂજી, એમની કુળદેવીને આગળ નામ લઈને એમને અનેક કાર્યો પૂરા કર્યા અને સફળ પણ થયા. એનું એક જ કારણ કુળદેવી. તો મિત્રો, હું એટલું જ કહીશ કે કુળદેવીને આગળ કરો, કરો ને કરો. જો તમારી કુળદેવી આગળ નહીં હોય તો ભલે મેલડી માતા હોય, મસાણી મેલડી હોય, ચામુંડા માતા હોય કે ભલે સિકોતર હોય, પણ તમારી કુળદેવીની ઈચ્છા મંજૂરી નહીં હોય તો મિત્રો આજે નહીં કાલે નહીં, લખવું હોય તો લખી રાખજો, તમારો ઉદ્ધાર નહીં થાય, નહીં થાય ને નહીં થાય. એનું કારણ તમારી કુળદેવી ગોખલામાં બેઠી બેઠી રડે છે. એનું કારણ કે તમે એને પૂજતા નથી, એને સંભાળતા નથી, એનો દીવો નથી કરતા. એનું કારણ કે આજની નવી પેઢીને કુળદેવી શું એ ખબર જ નથી. તો મિત્રો, હું તમને એટલું જ કહેવા માગીશ કે ફૂલ નહીં ને ફૂલની પોખડી સવારમાં ખાલી એક અગરબત્તી કરજો અને કુળદેવીનું નામ દઈને જજો, તમે નીકળજો, કામ ધંધે ગમે તો જજો, તો તમારું કામ અવશ્ય સફળ થશે, થશે ને થશે. અને મિત્રો, આજે હું હર્ષદ ભવાનીની વાત કરીશ તમને, જે મારી કુળદેવી છે. મારી કુળદેવી હર્ષદ ભવાની એટલે કોયલા ડુંગર બેસનારી એક મા માતેશ્વરી, મા વાઘેશ્વરી, મા સિંહણેશ્વરી, એવી મા એક ઉજ્જૈન નગરીની રાજા જેને કહેવાય હર્ષદ ભવાની. તો મિત્રો, હું તમને એમ કહેવા માંગીશ કે હર્ષદ ભવાની એ કોણ છે, કોઈને ખબર છે? બોલો, નહીં ખબર હોય તમને. કેમ? કારણ કે તમને પૂરું જ્ઞાન નથી આનું. તમે એની પાછળ રચ્યા પચ્યા નથી આજે, એટલા માટે તમારો પસ્તાવાનો વારો આવે છે મિત્રો. પણ હું કોઈ ભૂવો નથી કે હું કોઈ જાગર્યું નથી, બસ ખાલી એટલું તમને કુળદેવનું જ્ઞાન આપું છું કે તમે કુળદેવીનું જ્ઞાન લેશો તો તમારો ઉદ્ધાર થશે. જય શ્રી કૃષ્ણ.